અમે એવું ઘણી જગ્યાએથી સાંભળેલું છે કે જ્યારે ભાજપવાળાને કામ હોય ત્યારે ભાજપવાળાનો પ્રચાર કરે. અમે પણ ભાજપમાં જ મત આપીએ છીએ. હવે પબ્લિક જાગૃત છે સાહેબ, ભાજપની સરકારને આવું નહીં ચાલે. જ્યાંથી કરીને તમારે મત જોતા હોય તો અમારું કામ કરવું જોઈએ પબ્લિકનું.
કોર્પોરેટરને છે ને અહીંયા રોડ રસ્તા કરવાના હોય, એને રામ ભગવાનનો ઝંડો ઊંચો કરીને મત ન માગવાનો હોય.
વોર્ડ નંબર 11માં અંબિકા ટાઉનશીપ વિસ્તાર છે, ખૂબ મોટો વિસ્તાર આવેલો છે, હજારો લોકો અહીંયા રહે છે ને પ્રાથમિક સુવિધાના અભાવથી આ લોકો કંટાળી ગયા છે અને આખરે વિરોધ કરવા માટે અહીંયા ભેગા થયા છે. આપણે એમની સાથે વાત કરશું. તેઓ પોતાનો રોષ છે તે વ્યક્ત કરી રહ્યા છે. આ સ્થાનિકો છે. શું કહેશો ભાઈ, કઈ કઈ સુવિધાનો અહીંયા અભાવ છે, કેટલી રજૂઆતો કરીને કેટલા કંટાળી ગયા છે?
રજૂઆતો કરવા છતાં પણ હું અહીંયા છેલ્લા 5 વર્ષથી રહું છું. હું આ મેઇન રોડ ઉપર જ્યાં તમે જોઈ શકો છો કે આ રોડની અત્યારે પથ્થરથી અત્યારે અને ખાડા પડેલા છે. છેલ્લા 5 વર્ષથી હું અહીં રહું છું, ક્યારેય પણ આ રસ્તાનું ઓરિજિનલ તમે જોવા જશો તો આ રસ્તો રિપેરિંગ જ થયો છે, ક્યારેય પણ નવો પેવર થયેલો નથી. અને છેલ્લા ઘણો ટાઈમથી આ ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતનું આનું સોલ્યુશન આવ્યું નથી. જે આ અંબિકા ટાઉનશીપ વિસ્તાર છે, જે આ મેઇન રોડ છે, આ ટોટલ સોસાયટીના અવર જવરનો આ મેઇન રોડ છે. તો ઘણીવાર હું અહીંથી ટ્રાવેલિંગ કરતો હોઉં છું ત્યારે ઘણા બધા મેં મારે લાઈવ એક્સિડન્ટ પણ જોયેલા છે. એટલે દરેક કોર્પોરેશનશ્રી આ વોર્ડના 11 નંબરના વોર્ડના કોર્પોરેશનને કહેવું કે તમારે આ વસ્તુ રિયલ અમારે રજૂઆત કરવાથી આ કરવું રિપેર, તે તમારે દરેક વોર્ડના 3 3 કોર્પોરેટરશ્રી આપ્યા છે, તો આ પ્રજાના પ્રશ્નો તમારે જાતે સોલ્વ કરવા જોઈએ, જે આ થયેલા નથી.
અન્ય પણ લોકો છે. રસ્તા સિવાય કઈ કઈ સમસ્યાઓ છે અને તમે કેટલી રજૂઆતો કરો?
સાહેબ, રસ્તા સિવાય એવું કામ છે કે અમે એવું ઘણી જગ્યાએથી સાંભળેલું છે કે જ્યારે ભાજપવાળાને કામ હોય ત્યારે ભાજપવાળાનો પ્રચાર કરે. અમે પણ ભાજપમાં જ મત આપીએ છીએ. હવે પબ્લિક જાગૃત છે સાહેબ, ભાજપની સરકારને આવું નહીં ચાલે. જ્યાંથી કરીને તમારે મત જોતા હોય તો અમારું કામ કરવું જોઈએ પબ્લિકનું. ને જ્યાંથી કરીને આ બધા રોડ રસ્તા થાય એમાં ભ્રષ્ટાચાર બહુમાં બહુ છે. ભ્રષ્ટાચાર વગરનું કોઈ પણ કામ નથી ભાજપનું કે એમને એમ કરેલું હોય એવું. આ રોડ રસ્તા 5 વર્ષના કોન્ટ્રાક્ટ દીધેલા હોય, 5 વર્ષમાં એક પણ રોડ રસ્તો હાજો નથી. જ્યારે આપણે આરએમસીને કહેવામાં આવે છે કે તમે આવો સાહેબ રોડ રસ્તાનું કામ કરો, ત્યારે જે ડામર કરેલો હોય એની ઉપર એની ઉપર ટ્રેક્ટર ઠલવે છે. આ જે માટીના ટ્રેક્ટર આવે નહીં, તો ખરેખર એ આપણે કહેવાનું કેને હોય સાહેબ કે જે કોઈ આનો રોડ રસ્તાનો કોન્ટ્રાક્ટ કરેલો હોય એ લોકોને આપણે રિક્વેસ્ટ કરવી જોઈએ. એ લોકોની 5 વર્ષની જવાબદારી હોય છે. ત્યારે આ કોઈ પણ જાતના કોઈ પણ આ ભાજપવાળાઓને આપણે વાત કરી તો અહીંયા 4 કોર્પોરેટર છે, 4 જણા કોર્પોરેટર છે, 4 જણા કોર્પોરેટરને બધાય જીતની વાત કરેલી છે, ત્યારે કોઈ પણ જાતનો કોઈ પણ જવાબ આપતો નથી. ને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે વાં ઓફિસ ચાલુ કરે ને વાં ઓફિસ ચાલુ કરે, એનો કાંઈ મતલબ નથી સાહેબ. તમે જે કોઈ કોર્પોરેટર છે એને આના માટે ઝડપથી એમ કહો કે આ કામ કરે, પબ્લિકના કામ ઇસ્યુ કરે, પૂરા કરે. બાકી તમે વાં ઓલું ચાલુ કરો ને અમે ઓલી સભા લોક દરબાર ભરીએ છીએ, લોક દરબારની કોઈ જરૂર નથી. જ્યારે પબ્લિકનો આક્રોશ છે, આ કોઈ ભાજપ કોંગ્રેસ કે કોઈ પણ નથી, આ ઓનલી ને ઓનલી આક્રોશ છે, પબ્લિક આક્રોશ છે. એમાં તો ભાજપવાળા કંઈક સમજે ને જો આ કંઈ કરે તો એવી વિનંતી છે, નકર 8 દિવસ પછી અમે અહીંયા બધા ધારણા ઉપર બેસવાના છીએ.
હમણાં કોર્પોરેશનની ચૂંટણી પણ આવી રહી છે, જો કામ નહીં થાય તો તમે દેખાડી દેશો એમાં પછી?
100% સાહેબ દેખાડી દેવાનું તો ક્યાં કરો છો? બાકી અમારે જે કોઈ કોર્પોરેશન આવે, કોર્પોરેટર આવે ત્યારે ભાજપના આવે કે કોંગ્રેસના આવે એનાથી કોઈ પણ જાતનો લેવા દેવા નથી, બરાબર? અહીંયા અમે ભાજપને આજુ ખાલી ચીમકી બતાવી દેવું કે એને એવું છે કે ભાજપ આવ્યા જ કરે, એ સાહેબ એને હિસાબે નથી આવતી, મોદી સાહેબને હિસાબે આવે છે, એટલે ભાજપને બધા મત આપે છે. બાકી અહીંયા કોઈ પણ કોર્પોરેટરને મત દેવા પબ્લિક તૈયાર જ નથી, કોઈ પણ ઓળખતું જ અહીંયા.
ચૂંટણી સિવાય કોર્પોરેટરો પૂછવા આવે ક્યારે કે શું તકલીફ છે?
સાહેબ જો અહીંયા છે ને 4 કોર્પોરેટર છે, 4 કોર્પોરેટરમાંથી કોઈને પણ પૂછી લ્યો, એક જ જણાનું નામ આવડતું હોય, બાકી કોઈના નામ આવડતા નથી, બરાબર? અમને પણ ખબર નહોતી કે અમારા વિસ્તારમાં 4 કોર્પોરેટર છે. જ્યારે અમે ચારે ચાર કોર્પોરેટરને હજી સુધીમાં અમે 10 વર્ષથી અહીંયા રહી છે, અમે એક કોર્પોરેટરને જોયો નથી. જ્યાંથી કહીને એક કોર્પોરેટરને અમે જોયેલો છે, બાકી કોઈ પણ કોર્પોરેટરને અમે ઓળખતા નથી. સિર્ફ એના નંબર છે અમારી પાસે, અમે એની હારે વાત કરીએ છીએ. બાકી કોઈ પણ કોર્પોરેટર કોઈ પણ જાતનો કંઈ જવાબ દેવા તૈયાર નથી. એ લોકો એવું કહે કે વરસાદ થાય પછી રોડ બનાવી દેવું, તો વરસાદ પહેલાં ક્યાં ગયા હતા? જ્યારે વરસાદ આવ્યો ત્યારે જ રોડ ખરાબ થયા એવું નથી, જ્યારે વરસાદ પહેલાં પણ રોડ ખરાબ જ હતા. જ્યારે અહીંયા ગાર્ડનમાં ભાનુબેન બાબરિયા બધા અન્ય ભાજપના 50 અગ્રણી અહીંયા આવ્યા હતા ત્યારે એને બોલવું જોઈએ ને, એને રોડ ઉપર આવેલા નહોતા તો એને ખબર નથી. ને જ્યારે અમે નૈનાબેન પેઢલિયા આની મોર પાણી વિશે વાત કરવા ગયા હતા ત્યારે એને એવું કીધું હતું કે આરએમસીના ટેન્કર તમારે અહીંયા આવે છે. આરએમસીના ટેન્કર કેવા છે એ મેં એને પ્રશ્ન કર્યો હતો કે બેન કેવા કલરના હોય આરએમસીના ટેન્કર? અમારે કોઈ પણ ફ્લેટ વાળા આવે આરએમસીનું ટેન્કર એક પણ જોયેલું નથી, તો આરએમસીના ટેન્કર જાય છે ક્યાં સાહેબ? આ બધો ભ્રષ્ટાચાર જ છે.
ભ્રષ્ટાચાર ખૂબ છે. અન્ય પણ લોકો છે, કઈ કઈ સમસ્યાઓ પાણી રસ્તા સિવાય તમને હજી અહીંયા નથી મળી? આટલા વર્ષોથી આ વિસ્તાર છે કોર્પોરેશનમાં ભળી ગયો તોય.
હવે એમાં એવું છે, તમે રાતે નીકળો ને તો ત્યારે ખબર પડે કે સ્ટ્રીટ લાઇટ જેવી સામાન્ય સમસ્યા, ટૂંકમાં જરૂરિયાત છે ને, એ પણ આરએમસી દ્વારા અપાતી નથી. અને રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, લગભગ એક માણસને જે પ્રાથમિક સુવિધા જોઈએ ને એ કોઈ પણ જાતની આ વિસ્તારને મળતી નથી.
અને રજૂઆતો અમે છેલ્લા 3થી 4 વર્ષથી આ કરતા આવીએ છીએ. એવું નથી, અમે મૌખિક રજૂઆત કરી છે, લેખિત કર્યા છે, ઈમેલ કર્યા છે. જ્યાં જ્યાં રજૂઆત કરવાની જગ્યા છે ત્યાં બધે રજૂઆત કરેલી છે, પણ કોઈ જાતના કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી.
શું કહેશો, ચૂંટણી ટાણે તમે હમણાં કંઈક વાત કરતા હતા, લોકો આવી જાય છે, ભાજપના નેતાઓ અહીંયા આવી જાય?
ચૂંટણી ટાણે તો બધા છે ને ભગવાનના, રામ ભગવાનના આર્ટિકલ 370 ને બધા રાષ્ટ્રીય મુદ્દાઓ લઈને હે ને બધા અહીંયા આવી જાય છે, ટ્રિપલ તલાકના લઈને. અરે ભાઈ, એના માટે અમે મોદી સાહેબને અને અમિત શાહ સાહેબને દિલ્હી મોકલ્યા છે. કોર્પોરેટરને છે ને અહીંયા રોડ રસ્તા કરવાના હોય, એને રામ ભગવાનનો ઝંડો ઊંચો કરીને મત ન માગવાના હોય.
અન્ય પણ લોકો છે, આપ શું કહેશો, કેટલી સમસ્યાઓ પડે છે, કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
હું સર 5 વર્ષથી અહીંયા રહું છું રાજકોટની અંદર. હું ગામડે બી રહેતો હતો. આના રસ્તા રાજકોટના રસ્તા કરતાં ગામડાના રસ્તા બહુ સરસ છે. આ શું રાજકોટ કહેવાય? આ તો ગામડામાં રહી છે એવું લાગે છે બધાને. આ રસ્તા તો જુઓ, ખેતરમાં જ રસ્તા જાય ને એવા ખેતરના રસ્તા જેવું કામકાજ છે રાજકોટની અંદર. શું કરે છે આ સરકાર? બસ આવે છે, ચલાવી આવીને વહી જાય છે. શું આનો કોઈ જવાબ જ નથી મળતો અમને? નગરપાલિકાના સભ્યો કોઈ જોવા આવતા જ નથી. અમે ચારને વરતતા જ નથી કોણ છે ને પબ્લિકની સામે આવતા જ નથી.
ચૂંટણી પણ હમણાં કોર્પોરેશનની આવવાની છે, તો પછી કઈ રીતના મતદાનનું વધુ કરશો, કામ નહીં થાય તમારા તો?
અમે જે કામ કરે એની માથે વિચારીને મતદાન કરશું, બાકી અમે વિચારવા નથી માગતા કોઈને.
લોકોની સમસ્યાને વાચા આપવાનું કામ એક તો ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા કરી રહ્યું છે. મારા પાસે પણ આજે એક રજૂઆત આવી હતી અંબિકા પાર્કની, પરંતુ આપના માધ્યમથી વોર્ડ નંબર 11ના રહેવાસીઓને, ખાસ કરીને અંબિકા પાર્કના રહેવાસીઓને હું એક વિનંતી કરું છું કે તમારા વોર્ડની અંદર ડીઆઈનું અને ડ્રેનેજનું પાઇપિંગ નવી નખાઈ રહી છે. નવી નખાઈ રહેલી પાઇપિંગ એટલે કે ડીઆઈની પાઇપ જ્યારે નવી નખાતી હોય ત્યારે રોડથી 4 ફૂટ નીચે જાય છે. 4 ફૂટ નીચે જાય એટલે આખે આખો રોડને તોડવો પડતો હોય છે. પછી ડ્રેનેજની લાઈન નાખીએ છીએ અને ચોમાસું અત્યારે આવી ગયું. ચોમાસામાં 2 મહિના સુધી કોઈ પણ કામ ન કરવા એવી સરકારની અમને સૂચના છે. કાયદેસર અમે ન કરી શકીએ, કારણ રોડ ન બનાવી શકીએ વરસાદના કારણે, એટલા માટે આપને મુશ્કેલી પડી રહી છે. દિવાળી સુધીમાં તમારા વોર્ડમાં સંપૂર્ણપણે ડીઆઈનું નેટવર્ક પૂર્ણ થઈ જશે, ત્યારબાદ અમે 2 મહિનામાં રોડ પૂરા કરી દઈશું. તમારી મુશ્કેલી તમને પડી રહી છે એ અમારા માટે પણ દુઃખદ બાબત છે, પરંતુ જે વિકાસ કામો થઈ રહ્યા છે એના માટે આપને મુશ્કેલી છે. ક્યાંક પાણીના પણ પ્રશ્ન મારા ધ્યાનમાં આવ્યા છે, કારણ કે પાણીની ડીઆઈની લાઈન નાખીએ છીએ, ક્યાંક ડ્રેનેજના પ્રશ્ન આવ્યા છે. એટલે જ્યાં ડ્રેનેજનું ને ડીઆઈનું જ્યાં નવી લાઈનોનું નાખવાનું સેટઅપ થતું હોય ત્યાં નાની મોટી આ પ્રકારની ફરિયાદો આવતી હોય છે. પણ અમે એ ફરિયાદને સોલ્વ કરવાના અત્યારે પણ પ્રયત્ન કરીએ છીએ, પણ પરમેનન્ટ સોલ્યુશન દિવાળી આસપાસ આવી જશે.
અન્ય આ જોઈ શકાય છે લોકોનો રોષ છે તે ખૂબ ચરમસીમાએ પહોંચી ગયો છે, કારણ કે વર્ષોથી આ વિસ્તાર છે કોર્પોરેશનમાં ભળી ગયો છે, તેમ છતાં લોકોના કામો છે થતા નથી, પ્રાથમિક સુવિધાઓ પણ મળતી નથી, પાણી છે, રસ્તા, સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ પણ લોકોને હજુ સુધી મળી નથી. ને હવે જો તેમની માગણી સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ અહીંયાના સ્થાનિકો છે તે ઉચ્ચારી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.